કલાદરા ગ્રામ પંચાયત દ્વારા ગામની જમીનમાં માટી ખોદકામની મંજૂરી આપતા મંજૂરી પાછી ખેંચવા માલધારી સમાજની કલેક્ટરને રજૂઆત. વાગરા તાલુકામાં કલાદરા ગામમાં સર્વે નંબર ચુમ્મોતેરમાં ગ્રામ પંચાયત દ્વારા જમીનમાં માટી ખોદકામ માટે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. જે ઠરાવ પરત ખેંચવા વિસ્તારના માલધારી સમાજે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર વાગરાના કલાદરા ગામમાં મોટાભાગના પશુપાલકો વ્યવસાય કરે છે. અહીં અંદાજિત બે હજાર જેટલા ઘેટા, બકરા, ગાયો અને ભેંસો વસવાટ કરે છે. કલાદરા ગામનો માલધારી આહિર સમાજ મોટાભાગે પશુપાલનના વ્યવસાય પર નભે છે. આથી સર્વે નંબર ચુમ્મોતેરમાં કરવામાં આવેલા માટી ખોદકામના ઠરાવથી ગામના પશુઓને ચરવાનો તેમજ ગામના લોકોને અવરજવરનો રસ્તો કાયમી ધોરણે બંધ થઈ જશે. તેમજ આ ગામમાં આ અગાઉ પણ ભૂમાફિયા દ્વારા રેતી માટી માટેના તળાવમાં ખોદકામ કરતા ગામ લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આથી આવા સંજોગોમાં હાલમાં ગામ લોકોને જાણ કર્યા વિના અહીંયા આ સર્વે નંબરમાં જે ખોદકામની મંજૂરી આપવામાં આવી છે તેને રદ કરવામાં આવે. આ ઉપરાંત અહીં પશુપાલકોના પશુચારણની જગ્યાનો નાશ થવાની દહેશત છે. તેમજ અહીંના ખોદકામ કરેલ તળાવમાં ગામની ભેંસો ડૂબી જવાથી મૃત્યુ પણ પામેલ છે. તથા જો આ જમીનનું ખોદકામ કરવાની મંજૂરી આપવામાં આવશે તો ગામ લોકોના ઢોર ચરવા માટે કોઈ જગ્યા રહેશે નહીં. આથી આજે કલેક્ટર કચેરીએ સર્વે નંબર ચુમ્મોતેરવાળી જમીનનો ઠરાવ ના મંજૂર કરવાને જો ઠરાવ ના મંજૂર ન થાય તો પોતાના પ્રાણનો ત્યાગ કરશે તેવી ચીમકી ઉચ્ચારી કલાદરા ગામના આહિર સમાજે કલેક્ટર સમક્ષ આ ઠરાવને મંજૂરી ન આપવાની રજૂઆત કરી છે.
હું દિનેશભાઈ પરાગભાઈ આહિર, કલાદરા. અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા આપવામાં આપવા આવ્યા છીએ. અમારો મેન હેતુ એ છે કે અમારા ગામ ગામની અંદર અમારા ગામની અંદર સર્વે નંબર ચુમ્મોતેરની અંદર કલાદરા ગ્રામ પંચાયતે બે હજાર સત્તરની અંદર એક ખોદકામ માટે એક માટીકામનો એક ઠરાવ કરીને આપેલો છે. જે ગામસભા જે ગામસભામાં કોઈ વ્યક્તિને ઠરાવ કરેલો છે અને કલેક્ટર સાહેબ, ખાણ ખનીજ વિભાગ સાહેબ, મામલતદાર સાહેબ કોઈએ પણ સ્થળ પર મુલાકાત કરી નથી અને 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 ડાયરેક્ટ કોઈ ખેતર માલિકોની કે આજુબાજુ કોઈ ખેતરની પરમિશન લીધેલ નથી અને ડાયરેક્ટ ઠરાવ પાસ કરી કરેલ છે. તદુપરાંત જ્યારે રફીકભાઈ મેમણ સ્થળ પર ખોદવા આવેલ અને અમને એવું કહેવામાં આવેલ કે આ અમે મંજૂર કરીને લાવેલ છે, તમે લોકો ચાહે કલેક્ટર વિભાગ હોય, ખાણ ખનીજ વિભાગ હોય યા રૂપાણી સાહેબ હોય, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, એવી અમને ધાક ધમકી આપી અને એવા શબ્દો ઉચ્ચાર કરીને એવું કીધેલું છે કે હું આ તળાવ ખોદીને રહીશ. તો અમારી કલેક્ટર સાહેબ પાસે માંગણી છે કે સાહેબ, આવા ભૂમાફિયાની દાદાગીરી અમે સહન કરી શકતા નથી.
તો તમે કોઈ પણ સરકારી અધિકારી આવી અમારા સ્થળ પર આવી સર્વે નંબર ચુમ્મોતેર કેટલો છે, અંદર શું શું આવેલું છે એ બધું નિરીક્ષણ કરે, પછી યોગ્ય નિર્ણય લે. કેમ કે અમારા ગામની અંદર આ સર્વે નંબર સર્વે નંબર ચુમ્મોતેરની અંદર ગામના તળાવો આવેલા છે. અમારા ઢોરઢાક માટે બીજો કોઈ વિકલ્પ નથી. જે રસ્તો જે મેન જાય છે એ જ ખોદવાની તૈયારીમાં એ લોકો છે અને ધાક ધમકી આપે છે.